આજે આપણે બપોર 12 વાગ્યે વાડીએ આવ્યા છે ગાયને પાણી પીવડાવવા. તો મારે પાછળ પાછળ આયલો આવે છે. જો, આજ માધુની તબિયત સારી થઈ ગઈ છે એટલે વાંધો નથી. ઓ બાપા, તાપ તો છે હો, એમ તો તાપ તો છે. જો તુવેર તારે બધું પૂરું થઈ ગયું. તુવેરમાં ચકેડી હાંકીને એટલે તમને જો હું બતાવું, ખેતર સાફ એકદમ થઈ ગયું. ઓલા બધા અડધા ઠૂઠા હતા, ચકેડી હાકે એટલે જો આવા જ ખાલી ઠૂઠા વધે. જો તમને બતાવું ઝૂમ કરી. બાકી બધોય પાલો ખેતરમાં વયો જાય એટલે સારો ખાતર જેટલો ગણ કરે. હા, હે હું પપ્પા, હું કાંઈ ધ્યાન રાખું છું એનું. માધુ અહીંયા તપેતા જો માધુ, જો અત્યારે થોડુંક આનો નાળિયેરીનો છાંયો છે ને એટલે થોડાક ટમેટા રહ્યા, કેમ કે હવે તવાઈ જાય, બહુ તાપ પડવા માંડ્યો. માધુને આજ મજા આવી ગઈ, હમણાં કેટલાય દિવસથી મજા નહોતી આવતી. કા એ તપેતા, એ તપેતા, એ તપેતા, તપેતા લે માધુ, તપેતા. એ નો લેવાય બેટું, કાચી કહેવાય, એવી નો લેવાય, જા આવી લેવાય. આ તપેતા, આ તપેતા, આલે આયા રહી જો, આયા રહી, આયા રહી, જો જોઈ લી છે. જોયા પપ્પા, જોયા. ગાજર હજી ઝીણા ઝીણા છે, બહુ બેઠા નથી. આ બાજુ માધુ બસ આવે, નથી તોડી તપેતી. હાલો હાલો, બાજુ આવી જાઓ. બહુ કેરી ખરે છો પણ હવે જો આવડી આવડી થઈ ગઈ છે ને મોટી મોટી, તોય ખરી જઈશ. જો બધી મોટી મોટી થઈ ગઈ છે, પણ ઓણ ખબર નહીં ફાલ જ એટલો હતો કે જેની વાત નહીં. હજી જો તમે આમ બધી જો કેરી કેટલી છે, ખરી ગઈ એટલે વાત જ જવા દો તમે એની. જો એટલી ખરી ગઈ ને તોય આટલી છે. આ આંબામાં આંબો મોટો છે થોડોક વધારે, આમાં એટલી ખરે છે. જો ખરેલી તમને બતાવું જો, એ બા બધી ખરતી જાય છે. સેજ ઓલી થઈ ગઈ હોય ને ખરી જાય, એ પછી ખરા વગર રહે નહીં કાંઈ. થોડીક ઓલી થઈ ગઈ હોય ને, પણ પવન જ દુનિયાનો છે, ખરી જાય પછી. માધુ આપણે ગુંદા લેવા જાય, હાલો હાલો ગુંદા લેવા જાય, હાલો. જો એ ગટુ તો આમ વયો ગયો. અત્યારે તો તાપ બધું તવાઈ જાય, કેટલો તાપ પડવાનો ચાલુ થઈ ગયો છે. અને ફુદીનો જો બિચારો કેવો થઈ ગયો છે જો.
મોટર ચાલુ થઈ ગઈ છે. એ ગટુ, બસ, એ તપેતા વીણે છે. માધુ ટમેટા વીણે. બસ, હાલો, ટમેટા લેવાઈ ગયા. માધુ, માધુ, ઈ બે કેવા ટમેટા વીણે. આવ્યો, આવ્યો. હા, આવી જાવ. હાલો, હાલો, હાલો. માધુ, તોફો પીવો છે? તોફો. ઓયો ઓયો ઓયો, આ બાજુ જો ને, જો જો જો, ત્યાં બાવ છે. ભાગો, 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 ભાગો. ગટુન વાડીએ છે ને બહુ મજા આવે. હા, જો હવે ખાલી ખેતરમાં કપાસ દેખાય છે. જો કેટલો તૈડો છે, કોઈ વીણવા વાળું નથી.
વીણવા માંડો તમે.
અમે વીણવા માંડી તો થાય. જો ગાય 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 ગાય. જોઈ રાહ જોઈને હમણાં કેટલા દિવસથી દાદાને જોયા નથી ને એટલે થોડીક અણહુરી થઈ ગઈ છે. ગાય ગાય. અહીંયા જો, અહીંયા નળિયા છે ને તો ઠંડુ સારું છે. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો.
આગો જા.
ઈ પાછો એમ કે પોતાના હાલવાનો વેત નથી. ઈ જો, ખેતરમાં ને શાકભાજીમાં ને ત્યાં છે ને ગૌમૂત્ર છાંટવું હોય ને એટલે એના માટે અમે અહીંયા ટાંકી બનાવી છે. જો અહીંયા છે, સીધું અહીંયાથી એ માધું વાગી જાય. એટલે કાંઈ બનાવવું હોય ને ઓર્ગેનિક તો અમે અહીંયા એ ગોળો મૂકીને કુંડી બનાવી છે. ડાયરેક્ટ સીધું ત્યાંથી જ ભરી લેવાનું. કાગટું? હા. હાલો, ગાયને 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 એ મને મારતો નહીં વાલા. પણ માધુને કાંઈ એવું નથી કે ગમે એને માર દે ભાઈ. એ જો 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 જો, ભાગો ભાગો ભાગો. જો લે, મારે ને લે, જો જો, ખીજાણી હો, ખીજાણી. હેંગાઈ. માધવ જિજ્ઞેશની પાછળ જાય છે. વાડીમાં પાણી જાય છે. બાપા, બીક લાગે મને વાડીમાં હો બહુ. આંબો પણ થયો છે એવો કે ઘોર. એમ લાગતું તો આમાં નહીં આવે. એ બાપા, કેવડું આજો.
હું આલ્યો દીકરો થતો તોડી લીધી.
એ તમે એમ કીધું ને કેરીનો એટલે એને એમ થાય તોડવાની હોય બિચારાને. કા ભાઈ? આ બાજુ આય ગટુ, નહીં નહીં વા ગટુ, નો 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 નો, એ નો લેવાય. ના ના, મારો દીકરો ખરી કહેવાય ને ઈ. હા, બધી કેરી તોડી નાખે, આનો કઈ ભરોસો છે? કેમ કે તોફાની માણસોનો કઈ નક્કી ન હોય કા ભાઈ? બસ લો, બસ. જિજ્ઞેશને માધુમાં બહુ કઈ લાંબો પ્યાર નથી. રિહાણો રિહાણો પકડો તો ખરા ને, હાથ ઓલો થઈ ગયો.
ના, જોવા દે, ચીકુ પાક્યું છે.
યો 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 યો, જો આમ, જો આમ, જો આમ. જો ચીકુ ખાવું છે માધવ? ચીકુ હાલો, ચીકુ તોડી હાલો. પાકી ગયા ચીકુ જો.
મોટું છે.
એ ચીકુ છે ને, ગાયે ચીકુડી ભાંગી નાખી હતી ને એટલે થોડાક ચીકુડી નાની રહી ગઈ છે, નકર ચીકુડી તો આંબાની હારે વાવેલી છે. આંબા જુઓ તમે કેવડા થઈ ગયા. ચીકુ દ્યો ચીકુ.
ચીકુ કાચું છે હો, ચીકુ અત્યારે ન ખવાય.
માં તો અહીંયા રીંગણા તોડી લે, માધવ રીંગણા તોડી લે. નહીં, એને હું આ જ તોવા છે, બીજું કાંઈ નહીં, હું આ જ તોવા છે. મને તો કપાસ જોઈને કાંઈક થાય છે. કેટલો તૈડી ગયો છે આમ તો જો, તમને દેખાતું છે. આમ જો, જો ઝૂમ કરીને બતાવો, આમ જો, 10 વીઘાનો કપાસ વીણવાનો છે. એ બાપા, એ બાપા, માધવ, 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 રીંગણા તોડમાં. એ ભાઈ, આમ જો, જો છે. આને રાખો એને જગ્ને આંબામાં એક કેરી નો રહેવા દો. બધી પૂરી, બધું ગમે ઈ કાંઈ વસ્તુ ન રહેવા દે, કાચું પાકું તોડી જ નાખવાનું. તોડીને પાછું આપણી સામે ઘા કરી દે. જો ઈ બેઠો ઈ જો. હું છે મારે સામું જોતો નથી તું એમ કે માધવ રીંગણા તોડે હો. રીંગણા તોયા, રીંગણા તો તૂટતા નથી. હાલો, હવે તાપ લાગ્યો છે. પાંચ ચીકુ. હવે જો પપ્પા દાબો નાખશે એમાં ચીકુનો. સ્પેશિયલ અમારા ટ્રેક્ટરની ટાંકી છે દાબો નાખવા માટે. આ જો, આમ જો, હાથીમાં ચડી ગયો છે જો.
હમણાં ઊભો રહી એવો થઈ જાય.
એટલે તમારે બહુ બેલા નહીં મૂકવા પડે. એ માધવ, એ માધવ, માધવ, તો શું કહે? જો બેહી ગયો ને તારી બેહી તો જાય જ જાડું. ઉતરવું છે. જો માધવ કેરી તોડ લીધી હવે. ગાંડો માણસ. હા, હું તો થાકી ગઈ અને હું તો અહીંયા બેહી ગઈ. જગને પાડ્યું જો, નાળિયેરીને એક પાંદડું સુકાઈ ગયું હતું, ખાલી ખેંચ્યું ને તે ઢગલો. માધવ, માધવ, એક મામા ઉપર. માધવ, એલ તો માધવ, અહીંયા આવો. અત્યારે છે ને, અત્યારે હજી 12 નથી વાગ્યા તો એટલો બધો તાપ છે, તો પછી હજી તો બપોર પછી કેટલો તાપ છે. કાંઈ પણ વસ્તુ સારી ન થાય, બધું લંઘાઈ જાય. શાકભાજી છે, કોઈ પણ વસ્તુ છે, તાપ જ છે, દુનિયાનો તાપ છે.
નાળિયેરીનું પાંદડું પાડ્યું, એ નાળિયેરીના પાંદડામાંથી હાવેણા બનાવતા કોને આવડે? કોમેન્ટ કરજો. કે ઘણાય બધા લગભગ મોસ્ટ ઓફ બનાવતા જ હોય, ઘણાય ન ખબર હોય કે એમાં અંદરથી સાવેણા બને એમ. આપણે જે પેલો આપણે હળીનો આવે ને, એ હાવેણો એમાંથી બને, નાળિયેરીના પાંદડામાંથી. કેમ કે એની આ લાંબી લાંબી શીરું હોય ને, એની આમ કટિંગ કરીને લીલું પાંદ હોય ને ત્યારે બનાવવાનું હોય. હા, સુકાઈ ગયેલું હોય ને ત્યારે નહીં, કેમ કે એ ભાંગી જાય. એટલે નો મસ્ત સાવેણો બને. તો હું તમને પાન બતાવું હમણાં. જેની ઘરે નાળિયેરી હોય ને એ લોકો બનાવતા, અમે નથી બનાવતા, પણ મેં ઘણી જગ્યાએ બનાવતા જોયા છે. આ લીલું પાન છે ને, આમાંથી બનાવવાના હોય. જો આ ત્યારે પાન છે ને, આ રહીને જો આ વચ્ચેની આ કાપી નાખવાની છરી લઈ, અને પછી આનો બનાવવાનો. બે નાળિયેરની પાન તો સુકાઈ ગયા. એ તો ખાલી આમ અડો ને ત્યાં સીધું હેઠું. ત્રોફો પણ હજી બહુ મીઠો નહીં હોય. મીઠો છે? થઈ ગયો છે.
નકર આ તૂટી જાય લૂમ.
બીજી લૂમ આવીશ.
હા, એ છે, જો અહીંયા દોરડા છે.
ચીકુ ખાવા છે એને, બોલ. ચીકુ છી હાલા થયા. જો એને જરીકે હાથ બગડે એ ન ગમે તો તને કોણ આ ચીકુ તોડું લાગે? જો હાથ ચીરવાળા થયા છે.
હા, ખખડે.
ખખડે છે? હા, ખખડું. આયો તો આયો. અમારી વાડીએ એવું નથી કે કોઈ વસ્તુ ન મળે, બધુંય મળે હો. ઈ પાછું કેવું ખબર, ઓર્ગેનિક હો. ચોતરો.
ક્યાં ચીકુ તોડ્યું ત્યાં?
એ ચીકુ જ તોડ્યું એટલે જ એવું થયું છે.
ક્યાં તોડ્યું?
નથી ચોટ. હા, એ જો તોડી નીચે નાખ્યું.
ક્યાં છે?
નાનું એવું માથું જેવું તોડ્યું.
હું કેમ તોડ્યું ત્યાં કાચું?
આમ તો કાંઈ કહેવાય તો નહીં. તને નથી કીધું, તને નહીં, મને કીધું ભાઈ, તને નથી કીધું. એટલે ગતુડી, ગતુડી રોવી છે. તો એને પાછળ પાછળ તો જાહે જ. મોટું છે.
ચીકુ ગયો.
ચીકુ ઉતારે ને હવે પોતે રોવે છે હાથેના ગંધારે. પણ તને ધોઈ તો દીધો, હવે શું છે એ હવે ધોવું છે. હલો માં દીકો. અમારે હજી થોડીક વાર હતી, મોટર ચાલુ હતી એટલે અમે કીધું ને વાર છે, તો માથું ભાગી ગયું. જો જો બતાવો, આમ જો, અમે કીધું ને મીનો છે, એ કે અહીંયા કાંઈ નથી. જો જો જો, આમ જો હરગવો કેવો થઈ ગયો, આટલો તાપ પડે છે.
એ આ હું કાલ છો ખોટી લીધી છે મારવા કા. જો હું તમને ગુંદો બતાવું, આમ જો આ ગુંદો પાન દેખો એક ખરી ગયા છે, પણ આમ જો કેવો ફાલ આવ્યો છે, બહુ ફાલ આવ્યો છે. પાનખરમાં પાન બધા ખરી ગયા છે. હવે અમે ઘરે જઈએ ને માધુ ભલે અહીંયા રહ્યો. વિડીયો ગમ્યો હોય શેર કરી દેજો, ચેનલ પર નવા હોય ચેનલને subscribe કરી દેજો. Bye bye.